હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે જોવાનું છે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર બેનો ત્રીજો દાખલો. બે અંકોની સંખ્યાનો સરવાળો નવ છે, વળી તે સંખ્યાના નવ ગણા કરતાં મળતી સંખ્યા એ અંકોની અદલાબદલી કરતાં મળતી સંખ્યા કરતાં બે ગણી છે, તો તે સંખ્યા શોધો. હવે આ સમ ઘણીવાર પૂછાય છે એક્ઝામમાં, તો આપણે બેથી ત્રણ વાર ગણીને આની તૈયારી કરી લેવાની, જેથી આપણને આવડી જાય. તો ચાલો શરૂઆત કરીએ. બે અંકની સંખ્યા કીધી છે, બરોબર? તો બે અંકની સંખ્યા આપણે કોઈ પણ લઈ લઈએ તો બત્રીસ લીધી છે. તો બેને આપણે શું કહીશું? એકમનો અંક. જ્યારે આપણે ત્રણને શું કહીશું? દશકનો અંક. તો એકમનો અંક હોય એને એક વડે ગુણશું અને દશકનો અંક હોય તેને દસ વડે ગુણશું. તો કેવી રીતે થાય? તો બે એકમનો અંક એને કેટલા વડે ગુણવાના? એક વડે. અને ત્રણ કયા સ્થાને છે? દશકના સ્થાને, તો દસ વડે ગુણવાના, એટલે કેટલા થાય? ત્રીસ થાય. બંનેનો શું કરી નાખવાનો? સરવાળો કરી નાખવાનો, એટલે કેટલા થઈ જશે? બત્રીસ. આવી રીતે બે અંકની કોઈ પણ સંખ્યા બને. એકમના અંકને એક વડે ગુણવાના અને દશકના અંકને દસ વડે ગુણવાના. એવી રીતે બે અંકની સંખ્યા મળી જાય. તો ચાલો આપણે ધારણા કરીએ. બે અંકની સંખ્યા હોય તો એકમનો અંકને એક્સ ધારશું અને દશકના અંકને વાય ધારશું. તો ધારો કે એકમનો અંક એક્સ છે અને દશકનો અંક વાય છે, તો આગળ કીધું એવી જ રીતે મૂળ સંખ્યા કેવી રીતે બનશે? એકમના અંકને એક વડે ગુણવાના એટલે એક્સ જ રહેશે અને દશકના અંકને દસ વડે ગુણવાના એટલે દસ વાય થઈ જશે. એવી રીતે મૂળ સંખ્યા બનશે. હવે આપણને અંકોની અદલા બદલી કરવાની કીધી છે, તો અંકોની શું કરી નાખશું આપણે? અદલા બદલી. જે એકમનો અંક હશે તેને દશકનો અંક ધારશું, દશકનો હશે તેને એકમનો અંક ધારી લઈશું. તો હવે નવી સંખ્યા કેવી રીતે બને? અંકોની અદલા બદલી કરતા એકમનો અંક શું થાય? વાય છે અને દશકનો અંક એક્સ છે. તો નવી સંખ્યા આપણને મળી જાય. નવી સંખ્યા એકમનો અંક વાય છે તો એને એક વડે ગુણવાના અને દશકના અંકમાં શું છે? એક્સ છે, તો કેટલા વડે ગુણશું આપણે? દસ વડે ગુણશું તો દસ એક્સ થઈ જશે. તો મૂળ સંખ્યા અને નવી સંખ્યા. હવે આપણે રકમમાં વાંચી. બે અંકોની સંખ્યાનો સરવાળો નવ છે, એટલે બે અંકોની સંખ્યા એટલે કે એક્સ પ્લસ વાય બંનેનો સરવાળો નવ છે. અહીંયા આપણને સમીકરણ નંબર એક મળી ગયું. હવે વાંચી. વળી તે સંખ્યા, તે સંખ્યા એટલે કે મૂળ સંખ્યાના નવ ગણા કરતા. તો ચાલો બંનેની સરખામણી જ કરી છે, તો આપણને શું કરશું? મૂળ સંખ્યા અને નવી સંખ્યાને આપણે બરાબરમાં લખશું. તો મૂળ સંખ્યા હતી એક્સ પ્લસ દસ વાય અને નવી સંખ્યા હતી વાય પ્લસ દસ એક્સ. બંનેની શું કરી છે? અહીંયા સરખામણી કરી છે, તો આપણે બરાબરમાં લખવા પડે. હવે મૂળ સંખ્યાના નવ ગણા કરવાના કીધા છે. જુઓ તો મૂળ સંખ્યાના કેટલા ગણા કરશું? નવ ગણા. નવ ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા બે ગણી છે. હવે આને બે ગણી કીધી છે, તો આપણે ફેરફાર સામેવાળામાં કરવાનો, એટલે બે ગણી આને કરવાની, બરોબર? ચાલો હવે મૂળ સંખ્યાના નવ ગણા કર્યા અને નવી સંખ્યાના બે ગણા જેટલા થશે. તો આપણે હવે આને સોલ્વ કરી દેવાનો. નવ એક્સને ગુણે એટલે શું થાય? નવ એક્સ પ્લસ નવ દસ વાયને ગુણે તો દસ નવ નેવું વાય બરાબર ટુ વાયને ગુણે તો ટુ વાય પ્લસ ટુ દસ એક્સને ગુણે તો દસ દુ વીસ એક્સ થાય. હવે તમને ખબર છે કે આ ચેપ્ટરમાં સમીકરણમાં આપણે એક્સ અને વાયને સાથે લખતા હતા, તો એવી જ રીતે આમાં એક્સ અને વાયને સાથે લખી નાખીએ. નવ એક્સ તો હતા જ, વીસ પ્લસ છે, બરાબરની આ બાજુ લઈ આવો તો માઇનસ વીસ એક્સ થઈ જાય, પ્લસ નેવું વાય તો હતા જ, ટુ વાય પ્લસ હોય બરાબરની આ બાજુ લઈ આવો તો કેવા થઈ જશે? માઇનસ ટુ વાય બરાબર શૂન્ય થઈ જાય. ચાલો હવે વીસમાંથી નવ જાય તો કેટલા વધશે? અગિયાર એક્સ. પણ વીસ મોટા છે, તેની પાસે માઇનસ છે, તો અહીંયા શું આવશે? માઇનસ આવશે. નેવુંમાંથી બે જાય તો અઠ્યાસી વાય વધે, નેવું પ્લસ છે અને મોટું પદ છે તો અહીં શું આવશે? પ્લસ, બરાબર શૂન્ય. તો અહીંયા આપણને સમીકરણ નંબર બે મળી ગયા. હવે પહેલું સમીકરણ શું હતું? એક્સ પ્લસ વાય બરાબર નવ હતું, સમીકરણ એક હતું. અને બીજું સમીકરણ મળ્યું આપણને માઇનસ અગિયાર એક્સ પ્લસ અઠ્યાસી વાય બરાબર શૂન્ય. શું હતું? સમીકરણ નંબર બે હતું.
ચાલો, હવે અહીંયા દેખાય છે કે અહીંયા અગિયાર લઈ આવશું ને એટલે આ પદનો લોપ થઈ જશે. તો સમીકરણ એકને આપણે અગિયાર વડે ગુણી નાખશું. તો સમીકરણને અગિયાર વડે ગુણો તો અગિયાર એક્સ પ્લસ અગિયાર વાય બરાબર અગિયાર નવા નવ્વાણું. સમીકરણ નંબર બે નીચે લખી નાખો, માઇનસ અગિયાર એક્સ પ્લસ અઠ્યાસી વાય બરાબર શૂન્ય. ચાલો, હવે ડાયરેક્ટ જ આ પદનો લોપ થઈ જાય છે થઈ જાય છે બરોબર? અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ છે, તો આ પદનો શું થઈ ગયો? લોપ થઈ ગયો. તો અગિયાર અને અઠ્યાસી બંને પ્લસમાં છે, તો શું થઈ જાય? નવ્વાણું વાય બરાબર નવ્વાણું. ચાલો, વાય બરાબર નવ્વાણું છેદમાં આ ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં નવ્વાણું એકા નવ્વાણું, તો વાય મને મળી ગયા એક. હવે વાયની કિંમત કોઈ પણ સમીકરણમાં મૂકશો, સમીકરણ એક અથવા તો બે, આપણને એક્સની કિંમત મળી જશે. તો સમીકરણ પેલું છે તે સહેલું હતું, એમાં મૂકી દઈ. એક્સ પ્લસ વાય બરાબર નવવાળા સમીકરણમાં આપણે વાયની કિંમત મૂકશું એટલે એક એક્સની કિંમત મળી જશે. તો એક્સ શોધવાના છે, વાયની કિંમત એક મૂકવાની બરાબર નવ. તો એક્સ બરાબર નવ પ્લસ એક છે, આ બાજુ આવે તો માઇનસ એક, તો એક્સ બરાબર મળી ગયા આપણને આઠ અને વાય મળી ગયા આપણને એક. હવે આપણને મૂળ સંખ્યા શોધવાની કીધી હતી, તો મૂળ સંખ્યામાં એક્સ ને વાયની કિંમત મૂકી દો. એક્સ બરાબર આઠ અને દસના દસ, વાય બરાબર એક મળ્યા. આઠ પ્લસ દસ એકા દસ, એટલે દસ ને આઠ કેટલા મળ્યા આપણને? અઢાર મળી ગયા. તો મૂળ સંખ્યા કેટલી હશે? અઢાર હશે. ચાલો, આપણને કિંમત મળી ગઈ. હવે આપણને એવું કીધું હતું ને કે મૂળ સંખ્યાના કેટલા ગણા? નવ ગણા. તો અઢારના કેટલા ગણા? નવ ગણા. અને નવી સંખ્યાના બે ગણા બરાબર થાય, તો નવી સંખ્યા શું મળે આપણને? એક્યાસી મળે. આની ઉલટી થઈ જાય, બરોબર? જોઈ લઈએ તોય નવી સંખ્યા શું હતી? વાય પ્લસ દસ એક્સ હતી ને, તો વાય એક મળ્યા અને દસ આઠ એક દસ અઠા એંસી, કેટલા મળ્યા? એક્યાસી, બરાબર? ચાલો, અહીંયા આવશે એકસો બાસઠ અને એક્યાસી દુ પણ એકસો બાસઠ. બંને કમ્પેરિઝનમાં આપણને કીધી હતી કે બંને બરાબર થાય.